સુરત શહેરમાં નાનપુરા વિસ્તારમાં રહેતો ગુજસીટોકનો આરોપી લોકો પોલીસ અને પાલિકા માટે માથાનો દુખાવો બની ગયો હતો. પોલીસ કાર્યવાહીથી બચવા બેઘર વચ્ચે ફેબ્રિકેટનો નાનો બ્રિજ બનાવી દીધો હતો. આ અંગેની જાણ થયા બાદ આજે surat પોલીસ અને પાલિકાએ સંયુક્ત ઓપરેશન કરીને બેઘર વચ્ચે બનાવેલો આ ફેબ્રિકેટર નાનો બ્રિજ જેવો ભાગ દૂર કરી દીધો હતો. આ ઉપરાંત ચોક બજાર સાગર હોટલ નજીક કેટલાક તત્વોએ પતરાનો શેડ બનાવી દીધો હતો, તે પણ દૂર કરવામાં આવ્યો છે. સુરત પાલિકાના નાનપુરા કાદરસની નાળ વિસ્તારમાં ગુજસીટોકના આરોપી આરીફ શેખનું ઘર આવ્યું છે. આ જગ્યાએ એક નાનકડી ગલીમાં બે ઘર વચ્ચે ઉપર લોખંડનો બ્રિજ બનાવી દેવામાં આવ્યો હતો. આજે પોલીસ અને પાલિકાએ સાથે મળીને ડિમોલેશનની કામગીરી કરી હતી અને આ લોખંડનો બ્રિજ જેવા ભાગ દૂર કરવામાં આવ્યો છે. આ અંગે એવી ચર્ચા થઈ રહી છે કે પોલીસ કાર્યવાહી કરવામાં આવે ત્યારે આ બ્રિજનો ઉપયોગ કરવામાં આવતો હતો. બે ઘરની વચ્ચે ગેરકાયદે બનાવેલો આ બ્રિજ પાલિકા અને પોલીસે સંયુક્ત કામગીરી કરીને દૂર કરી દીધો હતો. આ ઉપરાંત સેન્ટ્રલ ઝોનમાં ચોક બજારમાં સાગર હોટલ નજીક રોડ પર કેટલાક લોકોએ પતરાનો શેડ બનાવી દીધો હતો. આ ગેરકાયદે બનેલા શેડના કારણે ટ્રાફિકની સમસ્યા થતી હતી. આ શેડ પણ પાલિકાએ દૂર કરી દીધો હતો.
ये एक आरोपी है, अठवा पुलिस स्टेशन की हद में रहता है, आरिफ मंडी करके। उसके दो घर हैं गली के दोनों साइड में। दोनों साइड में एक फ्लाईओवर बना के रास्ते के ऊपर से गैर कायदे से और दोनों घरों को जोड़ रखा था। एस एम सी की तरफ से नोटिस भी दिया गया था, लेकिन उसकी अवमानना की गई और वो फ्लाईओवर को एज it is रखा गया। तो एस एम सी के अधिकारियों के साथ में ये डिमोलिशन का जो काम है ये अभी हो रहा है और पुलिस जाब्ता साथ में है।
सर, आरोपी का गुनाहित इतिहास क्या है?
इस पे सात गुना है, चार जुगार के हैं और दो राइटिंग के हैं, एक पीछे टोक है। तो अभी आरोपी जो है वो बेल के ऊपर है और घर में है।
और सर, कितना गैर सर बांधकाम इसने किसने किया था? बांधकाम कितना किया था?
एक फ्लाईओवर जैसा बनाया हुआ है, लोहे का फ्लाईओवर है, तो उसको तोड़ रहे हैं। अभी एस एम सी के अधिकारी लगे हुए हैं, उनके साथ की टीम लगी हुई है और पुलिस का जाब्ता साथ में और डिमोलिशन कर दिया जाएगा। इस तरह के जो भी सामाजिक तत्व हैं जो सरकारी ज़मीन पे, प्राइवेट ज़मीन पे गैर कायदे से कब्जा कर लेते हैं, बांध काम करते हैं, हम लोग अभी उनकी लिस्ट तैयार कर रहे हैं जहाँ जहाँ हमें इन्फॉर्मेशन मिल रही है और बाद में एस एम सी के साथ मिलकर कायदे से कार्रवाई की जाएगी।
Mukesh Gurav, Divyang News, Surat.